ડીસા પોલીસે ટુ-વ્હીલર ચાલકોને ગુલાબનું ફૂલ આપી હેલ્મેટ વિતરણ કર્યા. ડીસા શહેર દક્ષિણ પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ અંતર્ગત વાહન ચાલકોને ગુલાબનું ફૂલ તેમજ ટુ-વ્હીલર વાહન ચાલકોને હેલ્મેટ આપી ટ્રાફિકના નિયમો પાલન કરવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. ડીસા શહેરમાં ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ અંતર્ગત ડીસા શહેર દક્ષિણ પોલીસ દ્વારા વાહન ચાલકોને દંડનીય મેમો આપવાની જગ્યાએ ગુલાબનું ફૂલ આપવામાં આવ્યું હતું. ડીસા શહેર દક્ષિણ પીઆઈ કેબી દેસાઈ દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજી ફોર વ્હીલર વાહન ચાલકોને સીટ બેલ્ટ બાંધવા સહિત જરૂરી સૂચનાઓ આપી હતી, જ્યારે ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા તેમજ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી, જેમાં રોંગ સાઈડે તેમજ ઓવર સ્પીડ વાહન ન ચલાવવું, ટ્રાફિકને નડતરરૂપ ન થાય તે રીતે વાહન પાર્કિંગ કરવું, તે ઉપરાંત લાયસન્સ વગર બાળકોને વાહન ન ચલાવવા દેવા પણ જણાવ્યું હતું.